આપણે જુઓ, આ તો બેહવાનું છે, બરોબર?
બોલો. ઓ ઓ.
એ સાવન બાવન બધું મંગાવી દીધું હોય ને?
હા હા, કમ્પ્લીટ રેડી જ છે.
હવે વસ્તી જોવા બોવા આવશે હોય તો બહાર કાઢી નાખો ભટોડીમાં આપણી. વસ્તી જોરા બોરા હો ને તો તમારું કરવાનું ખબર? હું દાખલો વગાડું ને તમારા ધૂણવા માંડવાનું, તમારા આ દુઃખ છે, તમારા આ દુઃખ છે એ કહી દેવાનું.
હા, મોકલી લાવું.
હા હા,
હા, મોકલી લાવીએ આપણે. રાતનું આવે, મોકલી લાવી દઈએ.
બરોબર. લાવી દેજો એકદમ.
બરોબર.
બરોબર. એક રેગડી કરી નાખો તો આપણે એ વાત ઉપર પછી
ના યાર, રેગડી બધા કંટાળો આવે બધા, આમાં કોઈ વાપરી જાય.
ચાલુ કરો, ચાલુ કરો.
ના ના, રેગડી રહ્યા દો, રેગડી રહ્યા દો. આપણે કોક ના આબાદ થઈ ગયા.
કોણ આવશે?
આ બેઠક છે, કોક ના આબાદ દો.
હવે બેઠક તો આપણે જો રાખો, આ આપણી બેઠક તો છે. કોઈ તો રોજ તાપ કરીને બેસીએ આપણે, ખબર હે ને?
ઓહ.
બસ તે આપણે રોજ
ધૂનવા બોલાવું તને, ધૂનવા બોલાવું, આજે તને ગરીબ ના ઘરે ધૂનવા બોલાવો.
હેડો. હું ફોન ફેર દઉં, બરોબર? તો ખાલી
ડોહાઓ બે આવે.
આવો ડોહા.
હા હા હા, આયેલા જ છીએ.
આવો. રામ રામ. અલે પેલો ડોહો ચમ કોઈ બોલતો નહીં?
એ આવો
મરવા પડે, મરવા.
અલે
ઠરી ગયા, ઠરી.
બેહો.
જગ્યા, અલે આ જગ્યા.
ઠંડી હે, ઠંડી ભાઈ,
કોઈ બે હા બુડા.
ઓય બેહો તમે
ઠંડી
આ તમારું પાકડું
જગ્યા.
હે, ઠંડી
આ પાકડો હરખું બેઠો કે ઠંડીના કારણે રાખ્યું?
બાકડું બળે નહીં.
આ અલે આ હું પડ્યું?
ઠંડી ઠંડી.
હું ચમ છૂટી જાય? લે ઓમ કઈ નોમ કાઢ દો ને.
તમે બટર યાર તું
બોધન યાર રાખો.
અલે આ તો માર ડોહી બોલતી આલે, નકર
ધંધામાં થોડો ડખો ચાલે,
હું કોમ હતું તમારું?
મને તો કશી બી
આયા તમે લે
ધંધામાં થોડો ડખો ચાલે.
કાંધામ ડખો ચાલે.
જોવરાવું હો.
હું જોરાવું.
ધંધામ ડખો ચાલે એ.
આ તમે ભાગડી અમે કરો પેલા. આ બળી જા.
તું ભૂવો કુ?
મને એવું લાગે અરે આ તમે ચક્કર મારી જા.
આઈ આઈ લાગે, આઈ આઈ.
એટલે ભુવા બાળે જો.
વાહ,
અરે પાકડાનું હો.
હા, કશું વાંધો નહીં.
રેટી ડકા હરખું શું કરો?
ખોલ્યું.
ડોહા ભોય બેહો. હા, ભોય બેહો. ભોય બેહો તમે.
ડોહા, આપણી તો એક જ વાત.
હા હા,
અભી યાર ભજીયા ભજીયા ખાઈ નીકળી જઈએ.
હવે બનાવ તાણા ને બનાવ ભાઈ નીકળી હાલ શું કરે નીકળવું?
ભજીયા બનાના.
ના, ગોટા બનાવવાના, ભજીયા નહીં.
હા, ગોટા ગોટા
આ આપણે સિંગ, આ પેલું પડીકું નહીં હતું, હું કે લે આ સિંગ ભજીયા કર એવું લાવશો તો ચાલશે.
ભજીયા ભજીયા
અને ચાય મંગાઈ દેજો.
એટલે તમારે લાવે 591 રૂપિયા લાવે તો આગળ હેડે બધું.
ચા જુઓ.
અને અમને તો કરી એમના જેવી.
બાકી બાકી આ બાકી બાકી
હા, બાકી ધંધો જ ના થાય ને. આ જો ક્યાં છો
આ જોરાઈને તો જી કોઈ દે.
હેડો.
બાકી બધું ચાલે.
પેલા મારી વાળો પેલા મોગી આવ્યા છે.
આ તમે પાઘડી પહેરતે આવડે?
આ ખાવા આયા, શું કરવા આયા? અરે ઓય.
એને મોગી આયા,
ખાઈ બાઈ નીકળીએ.
મોગી આવે એ સિવાય કોઈ હેડે નહીં.
હા હા,
સાચી વાત.
બરોબર?
ભજા હારા બનાવજો.
મોગી તમે કમ નાચવા લાગો.
હા, કયું ગીત વગાડો? ગીત વગાડો, ગીત વગાડી દઈએ.
લે ડોહા,
ગીત વગાડો ગાદું હારું.
હા,
વાય વાત કહું. વાહ
હું તો
એ હવાના વળજી શકશું.
એ ડોહા વગાડે.
વાહ, તે વાહ. મને લાગે આ ગોમની ઊભી તો ખાવા આવી, ખાવા મળ્યું નહીં, ઓય આવી ગઈ છે.
નાચો શાંતિ
હા,
ઠંડીના.
આ ડોહા આવું તો વગાડે.
ચાલુ રાખો, ચાલુ રાખો.
અરે આવું ન વગાડે, માતા નો આવે અને નાચવાનું વગાડે.
હા, બરોબર.
લાવો હરખું વગાડો.
હાચા ભુવાજી ખોટા ભાઈ.
હાચા યાર,
હા,
હા,
આવું હાચા.
માતા બી જો અમને પગે લગાવડાવો.
ધન લખો ને કહી દઉં. હેડો
હા,
હા, કયું લાવું કહો? હેડો.
ડેકલું ઉડા ડેકલું લાવો.
પછી નહીં રાખવાના.
ભજે રખાય ચમ ના રાખો? ભજે રાખજો, છોકરા ખાવાના.
લે આ તો 500 રૂપિયા કરવા જોઈએ છે.
ભાઈ, આપડે મોગી આવે
મેઠાજી ભુવાજી આવો.
ભગવાન જો આવો, પછી લાગજો.
હા,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ભુવન કે માર વહુ છે ને આવવાની.
અરે વહુલા બી હ ચડાવશે બોલો.
શાંતિ રાખ.
તમારું પટી પડી.
આ
એ ડોહા તો મૂકી આવી છું લે.
હા, તમારે શું દુઃખ હતું પૂછી લો.
હા, જય મોગીના શિયાળાના રોમ રોમ, ઉનાળાના રોમ રોમ.
હા,
હા,
દુઃખ તો આપડે ચીટલાય હ, ઘર ભરીને દુઃખ પડ્યું હ, એટલે તો આપડે દુઃખ જ છે.
ઠંડી વાહે હાલ તો, ઠંડી વાહે ઠંડી.
આ ગામની બેન ચોઈ આવી.
હા, તારી વાત.
ભજીયા ના બીજી બીજી વાત કર્યા વગર તમે
માં આતા જોડે ભજ્જે માગી લે તું. હા,
તમારા ઝપાવાળા ચો ઝપાવાળા જોડે મંગાવો.
બંધ છે. ડાયરેક્ટ તમારે દુઃખ શું હોય પૂછી લો.
ચા બા મંગાવો
હું દુઃખ છે તમારે?
ચા બના બના
ચા બા મંગાવો પછી આગળ વાત થાય.
એવું, નકર આપણે પિઝા લાવવા જઈશું તો ચા મેર ખાશે.
તો
લાકડીઓની જગા બેનાળ
કોણ જગા બાજુ? આ ચી માતા આવો અમને?
શી માતા આવો?
ચી માતા આવો? આ તમે ગોડું જોઈ લાય લે.
માતાજી.
જય માતાજી.
જય માતાજી. આપણે એક વિધિ કરવાની ભુવાજી.
આરા નાતા નહીં બુડા, એટલે વન બૈરું મળતું નહીં.
તઈ દા નાવાનું આપડે રોજ રોજ કાં નાવું પડે? ઠંડી પડે.
તેમાં તમે બૈરું ને મળતું નહીં.
હવે રોજ ના હું,
ભલે.
હવે રોજ ના હું. ચૂલા પડે રે.
ડોશી મળે, ડોશી મળે બધા.
લે ચૂલા પડે હમણાં.
જય માતા.
જય માતાજી, ચૂલા પડશે.
ડોશી આવી.
એ ડોસી આવજો.
અરે ડોશી લાવી.
તમારા માટે નારિયેળ ચડાય.
વય ટોપી હારી લાયો.
તમારે કોઈ દુઃખ હોય તો કોકા.
ઠંડી વાય હાલ તો, ઠંડી વાય હાલ તો.
રાત બહુ પડે એટલે.
હા, એ રહેવાનું.
હો વગાડો.
માં
હા હા, ધોત્યું ના ફાત થયું. એક જ છે,
ધોતી માં મેલડી ના ફાડતા.
ચાદર છે,
ધોતી છે
ચાદર છે.
અમારા ઘડિયા પ્યારતા તારો.
એટલે દુઃખ જોવા છે, દુઃખ જોવા છો ભાઈ, હેરાન કરવા છો એટલે માતાના લ્યા તમે. હા,
ઓના જોઈ લીધું કમ્પ્લીટ.
મારું જોયું
ઓના જોવા કહું કરો ચાંદના.
તો ડોહો બંધ કરતો નહીં બુડા.
ડોહા બંધ કરો, બંધ કરો.
એટલે આ વન દુઃખ છે, ખતરનાક દુઃખ છે.
હા,
અઠવાડિયામાં એક વખત નાય છે અને એક વખત ચોળામાં જાય છે.
અઠવાડિયા બે વખત નાન ચાલુ કરી દેતું.
એવું?
ઓ દુઃખ તારા
ખતરનાક દુઃખ છે, તેમાં બૈરું મળતું નહીં. જોન તો વટા મારે છે.
નકર બૈરું નહીં આવે. ના નાવાનું એવું નહીં, એવું નહીં રાખવાનું, એવું નહીં રાખવાનું.
પણ જો સંતુર આબુ પતી જાય ને એટલે.
હા, નહીં લે આવે.
અને એક તો પેલી ડોશી લુકડો ધોઈ નહીં હાલતા, વોશિંગ મશીન લાવવું હોય.
કમાવા જો તો બધું આવે, નકર બાપાનું બધું જતું રે.
રૂયાડા જાય બે દાડે હવે.
100 રૂપિયામાં નહીં મળતું મેઠાનું ડબલું, તમે લેવા જો મશીન મશીન લે.
તેલના ડબલા 100 રૂપિયા મારે તો.
તારા માટે 10 રૂપિયાનો ડબ્બો કરી આલું, 10 રૂપિયાનું મેઠાનું ડબલું કરી આલું. આજ મોગી આવીશું.
હું મરચું ઘરમાં ખૂટ્યું હોય થોડું 500 ગરમ.
લઈ આલું તને, બધું લઈ આલું, બધું તને લઈ આલું.
નહીં આવ.
પણ ગેસ થઈ રહ્યો હોય ને.
ગેસ થઈ ગયો.
હા.
કરી દો, વગાડી દો, વગાડી નાખું,
હવે પૈસા આલશે મારે અમારે લેતા આવજો તમે બાટો બહાર તમે.
વગાડી નાખો, બોલતા નહીં કોઈ હવે.
આપે લુખા જોયું, અમને પૈસા આવશે.
લુખા આઈએ. કોઈ હાલવા ના હોય, આ તો ચાલે, આ તો ભુવાજી હ. આ તો કશી ના હોય આપણા જોડે. પગે લાગી લે આમ ખાલી. પગે લાગી જા.
ખમા.
તમે ગીત છે માવા ગાળો.
એ તો નહીં યાર, રેગડી.
હા, પેલા મેં આવું ગીત બહુ ગાયા.
આ તો એ ભુવાજી ગઈ નાખશે, રેગડી કરો હેડો.
ભુવાજી રગડી કરો હેડો હવે ખારી.
રાગડી કરું.
હા.
જય માં. એ દુઃખ જોવરા તમે રમાય લે હોય કન.
અલે આ તો ખાલી ગોટા ખાઈ નીકળી જવાનું હોય.
તમે જે સમજો એ, તમે જે સમજો એ.
એટલે ડોહા, એ ડોહા, આપણે કઈના બે ના ગોટા ખાવા આવ્યા, વાળમાં ચેવો ગોટા છે વાન.
હા,
ચા
આ ચા
ગોટા માટે નહીં, રેગડી કરી
પીવડાવજો.
વાળ છે, આ વાળ.
દો.
આ ખાવું તો હાલની બાજી કેવું હતું એટલે
આપણે ચા બનાવજો ને.
ચા બનાવો ને સાદી.
આપણે ચા બધું પડી જાવ, ભલે ખોડદા નાખતા કે અંદર.
ના, ખોટ વગર નહીં ચાલે, ખોટ જુઓ.
અલે ખોડની બદલે મેથું નાખજો.
ખાવું જ છે બધું.
ના, ખોટ જુઓ.
એટલે હવે ખાવા એટલે તમે હોય.
ચા પીવા આયા.
એ એવું રાખો, કોફી બનાવજો. કોઈ નહીં, કોફી બનાવજો. ચા ચા કરી રહ્યા હો.
અલા ડોહા,
ચા વા સારું રે.
મારે તો છોકરો બોનવીટા મોકતો તો લે.
તો અહીં આયા તમે કીધું આ ગામના કે બહારના?
બાના.
હા,
બાના.
એટલે આના તો બહાર ના એટલે ડોહા.
ટીમ હું નવાઈ મારી બહાર ના હોય તો.
ઓ જોયે ભડા કામ બેસી છે કુનો મત છે ચો કોઈ રોહ.
તું બગાડ ના કરે.
હા,
લે.
અમર નથી ખબર.
લે પૂછ નહીં મત ઓ આઈ
પડી. આમ કળ કરી બે, કળ કરી બે, કળ કરી બે.
કઈ બેસતું નહીં.
વાય પયો, વાય પયો. ઉભું થા.
જુલા પર જુલા પર તું.
તાના હું થાય? એટલે તું
હા
એ હાલો રે
પગર.
હા,
હાલો, એરી
હા.
આપડે તો હું વિધિ માટે આવી હોય.
ચાલુ નહીં કરું લે.
હોવે લ્યા.
આ નાચવા આયા હા.
એ હાલો રે હાલો.
નકલી ભુવા રે.
એ હાલો રે હાલો.
આ ભુવાજી નકલી હે.
હવે.
લે ડોહા હેડ ના.
અરે હું થયું?
આ ડોહો મારવા આવ્યો.
હું થયું?